એ લોકોની સફળ થાય છે.
કોઈનો સંબંધ ના થતો હોય, કોઈને વસ્તી ના હોય, કોઈને ગમે ને ગમે બીમારી હોય, ઉપાધિ હોય. હમણાં ને હમણાં આ માતાએ કેન્સર વાળાના 12 કેસ મટાડ્યા.
ઓહો.
કેન્સરના 12મો કેસ હતો પરમ દિવસ રવિવારે. એટલે ગમે ને ગમે ઉપાધિ હોય એની માનતા રાખો એટલે માતાજી મટાડે, મટાડી જ દેશે.
અમુક જગ્યા એવી કહેતા હોય કે ભાઈ આ જગ્યા ખરાબ છે, આ જગ્યા પર આવું થતું હોય છે.
હા હા, પણ મને એવો ખ્યાલ કે આ જગ્યા ઉપર કોઈક વસ્તુ ફરે છે. એટલે હું રાત્રે એક દિવસ 11 વાગે નેનપુર ચોકડી જતો હતો બાઇક લઈને, અને આ માતાજી અહીંથી જ નીકળ્યા અને મારી આગળ આવીને ઊભા થઈ ગયા.
માએ ના પાડી, 10,000ની સાડી હોય, 5,000ની હોય, 50,000ની સાડી હોય, પણ કોઈને દેવાની નહીં. ગરીબ ગરબા સમૂહ કોઈને દેવાની, પણ મારી સાડી ઝાડને લટકાવવાની. હું બધાના કામ કરી ચુડલ માતાની.
નહીં એવું થઈ જાય ટૂંકમાં કામ.
અશક્ય હોય એનું શક્ય ચુડેલ માતા બનાવે છે. આપણો વિશ્વાસ છે. મારી માતા વખડાવાળી બોચરમાં પહેલાં.
બરોબર.
અમે એક સાડી મૂકી, બીજા દિવસે 51 આવી, ત્રીજા દિવસ 501 આવી. એમ અત્યારે હાલમાં 9 લાખ સાડી છે.
9 લાખ સાડી છે.
હા, તો તમે અત્યારે જોયું ને, અત્યારે એક ભાઈ 101 સાડી લઈને આવ્યો ને.
ઓહો. હા હા.
હે માં, દાંત નતા આવતા દીકરાને ને દાંત આવી ગયા. ચુડલ માતાની જય.
મિત્રો, આપણા સૌરાષ્ટ્રમાં ઘણી બધી એવી જગ્યાઓ આવેલી છે કે જેના વિશે જ્યારે આપણે પહેલી વાર સાંભળીએ તો આપણને વિશ્વાસ ના આવે, પણ જ્યારે રૂબરૂ એ જગ્યાની મુલાકાત લઈએ છીએ ત્યારે એ જગ્યાની એનર્જી ફીલ કરીએ છીએ. એવું જ કંઈક મારી સાથે થયું. મેં આ જગ્યા વિશે બહુ સમય પહેલાં સાંભળ્યું હતું, પણ મને વિશ્વાસ નહોતો આવતો. પણ આજે જ્યારે આ જગ્યાની મુલાકાત લઉં છું ત્યારે મારા રૂવાડા ઊભા થઈ જાય છે અને આ જગ્યાની એનર્જી હું ફીલ કરું છું. આ જગ્યાનું નામ છે high power chudel mata mandir. ચાલો સાથે મળીને આ જગ્યાની મુલાકાત લઈએ. નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, અત્યારે આપણે એક એવી અજુગતી જગ્યા ઉપર આવ્યા છીએ કે જે જગ્યા વિશે જાણીને અને એ જોઈને તમે ખરેખર એકવાર વિચારમાં મુકાઈ જશો. એની પાછળનું કારણ એ છે કે આ જગ્યાને કહેવામાં આવે છે હાઈ પાવર ચુડેલ માતાજીનું મંદિર. યસ, તમે એક્ઝેક્ટ સાચું સાંભળ્યું છે. બેક સાઈડ જે મંદિર જે છે એ હાઈ પાવર ચુડેલ માતાજીનું મંદિર છે. આ જગ્યા પર જે પૂજા થાય છે એ કોઈ ચુડેલ માતાજી છે એમની પૂજા કરવામાં આવે છે. અને આ જગ્યા પર બેક સાઈડ તમે સંપૂર્ણ જોઈ શકો છો કે કેટલી સાડીઓ છે સાહેબ. એવું કહેવામાં આવે છે કે આ જગ્યા પર આશરે 9 લાખથી વધારે સાડીઓ ચડાવવામાં આવી છે. જે જે લોકોની માનતા પૂરી થાય છે એ દરેક વ્યક્તિ આ જગ્યા પર જ્યારે દર્શન માટે આવે છે ત્યારે આ જગ્યા પર એઝ અ માનતાના પાર્ટ તરીકે, એક ભાગ તરીકે આ જગ્યા પર માતાજીને ત્યાં મંદિર જે છે એ જગ્યા પર સાડી ચડાવતા હોય છે. અને એ સાડી જે છે એ કોઈ પણ વ્યક્તિને આપવામાં નથી આવતી, પરંતુ માત્ર ને માત્ર એ વૃક્ષને ચડાવી દેવામાં આવે છે. એ 500 રૂપિયાની સાડી હોય, 50ની હોય કે 50,000ની હોય, પરંતુ એ સાડી કોઈને આપવામાં આવતી નથી.
આ રીતે જે છે એ એક વૃક્ષ ઉપર ચડાવી દેવામાં આવે છે. આ જગ્યાનો શું ઇતિહાસ છે, શા માટે આ જગ્યા પર કોઈ ચુડેલની પૂજા થાય છે, સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં જોવા જાણવા મળશે. તો જોડાયેલો જો આ વિડીયોમાં, કેમ કે આ વીડિયો તમને ખરેખર કંઈક નવીન આપવાનો છે. તો ચાલો શરૂ કરીએ આજનો વીડિયો. અને આજનો વીડિયો શરૂ કરતા પહેલાં જય શ્રી રામ, જય માતાજી, જય Shri Krishna and Mahadev Har to all. Friends, વિડીયોમાં તમે આગળ વધો એ પહેલાં તમારા સૌ સાથે એક વસ્તુ શેર કરવા માંગીશ કે આ વિડીયોના માધ્યમથી આપણે કોઈ પણ પ્રકારની અંધશ્રદ્ધાને પ્રમોટ નથી કરતા, પણ એક લોકોનો ભાવ છે, લોકો આ જગ્યા ઉપર એવું માને છે, લોકોની શ્રદ્ધા છે, જેને લીધે આ જગ્યા પર આજે 9 લાખથી વધારે સાડીઓ ચડાવવામાં આવે છે. બસ માતાજીની માનતા કરવાની છે, એ તમારી માનતા પૂરી થાય એટલે આ જગ્યા પર તમારે માતાજીના દર્શને આવવાનું છે અને આ જગ્યા પર સાડી ચડાવી દેવાની. That's it, બીજું કશું છે નહીં. તો આ છે આ જગ્યા અને આ જગ્યા વિશે સંપૂર્ણ માહિતી વિડીયોમાં આગળ આપી રહ્યા છીએ, જોડાયેલા રહેજો વિડીયોમાં. અને આ એક હાઈવે છે, હાઈવે ઉપર આ મંદિર આવેલું છે અને સામેની બાજુ બહુ દૂર દૂરથી આ જગ્યા પર તમે જોશો ને તો માત્ર ને માત્ર તમને સાડીઓ જોવા મળે છે. આ જગ્યા પર જે મંદિર જે છે એ મંદિરના દર્શન માટે જઈ રહ્યા છીએ. આ જગ્યા પર આ મંદિરના ભુવાજી પણ છે, તો એમની સાથે પણ વાતચીત કરવાના છીએ અને તમામ વસ્તુ તમારા સૌ સાથે શેર કરવાના છીએ. તો જોડાયેલા રહેજો આ વિડીયોમાં.
હે માં, દાંત નતા આવતા દીકરાને ને દાંત આવી ગયા. ચુડલ માતાની જય. હા, તને ચાંદલો કરું. આ વિડીયો ઉતરે છે તમારો.
તમને શું તકલીફ હતી અને કેટલા ટાઈમમાં મટી ગઈ?
આપણને બનતા લગીને 3 વર્ષ થઈ ગયા.
3 વર્ષથી શું પ્રોબ્લેમ હતી?
એટલે ખેંચતી બીમારી આવતી હતી એટલે સાવ સારું થઈ ગયું.
ખેંચની બીમારી આવતી, અત્યારે સાવ સારું થઈ ગયું. કેટલા ટાઈમથી સારું થઈ ગયું છે?
હે ભાઈ, બધાને પેના ને તો કચરો કરજો.
સારું થઈ ગયા બનતા લગીન 1 વર્ષ ઉપર થવા આવ્યું.
1 વર્ષ ઉપર થવા આવ્યું. અને હવે કાકા, આટલી બધી સાડીઓ આવી છે, કઈ રીતે એને બાધા ચડાવવામાં આવશે, કઈ રીતે કરવામાં આવશે હવે?
હવે આને આ બધાને ચાંદલા કર્યા એટલે માને અર્પણ થઈ ગઈ. આ કંકુના ચાંદલા કર્યા એટલે માને અર્પણ થઈ ગઈ. પછી મેં ઝાડને લગાવી દઈશ સાડી, કોઈને આપતા નથી.
અચ્છા,
માએ ના પાડી. 10,000ની સાડી હોય, 5,000ની હોય, 50,000ની સાડી હોય, પણ કોઈને દેવાની નહીં. ગરીબ ગરબા સમૂહ કોઈને દેવાની, પણ મારી સાડી ઝાડને લટકાવવાની. હું બધાના કામ કરી, ચુડલ માતાની એ બધાના કામ કરી.
બરાબર. ફ્રેન્ડ્સ, અત્યારે મંદિર જે છે એ સામેની બાજુએ છે અને આ જગ્યા પર શ્રી અઘોરી મહારાજનું કોઈ મંદિર આવેલું છે, તો એના આપણે દર્શન કરીશું. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે જોયું કે સામે ચુડેલ માતાજીનું મંદિર છે અને ઘણા બધા લોકો આ જગ્યા પર માનતા ચડાવવા માટે આવતા હોય. એવામાં એક અમદાવાદના વતની આપણી સાથે જોડાયા છે, તો આપણે એમની સાથે 2 મિનિટ વાત કરીએ. આપનું નામ?
મારું નામ પટેલ ભરતભાઈ રમણભાઈ પટેલ. આ ચુડેલ માતાનું મંદિર છે, બરાબર, નેનપુર ગામનું. પણ ચુડેલ માતાના મંદિરની તમામ આશા જે બાધા રાખે, જે ધારેલું કામ હોય એ બધું પૂરું થઈ જાય છે.
તમારી કોઈ માનતા પૂરી થઈ છે?
હા, આપણી એક માનતા હતી મનમાં, એ હતું ધારેલું કામ થઈ ગયું, બરાબર.
વાહ, જે થાય નહીં એવું થઈ જાય ટૂંકમાં કામ.
અશક્ય હોય એનું શક્ય ચુડેલ માતા બનાવે છે, આપણો વિશ્વાસ છે.
હા,
મારી માતા વખડાવાળી બોચરમાં પહેલાં અને બધી માતાને નમન કરું છું.
બરોબર બરોબર, ભલે, જય માતા.
જય માતા.
મિત્રો, અત્યારે આપણે હાઈ પાવર ચુડેલ માતાજીના મંદિરે છીએ અને આ જગ્યાના જે ભુવાશ્રી છે એમની સાથે વાતચીત કરવાના છીએ કે આ જગ્યાની શું ખાસિયત છે, શું ઇતિહાસ છે. તો ભુવાજી, આપનું સૌથી પહેલાં હાર્દિક સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. અને દર્શક મિત્રો, આ વિડીયો જોઈને આ જગ્યાથી વાકેફ થઈને ખૂબ જ ખુશ થશે. તો ખાસ તમારો પહેલાં પરિચય આપો અને ત્યારબાદ આપણે આ જગ્યાના ઇતિહાસ તરફ આગળ વધીશું.
મારું નામ લીલાભાઈ ભગવાનભાઈ રબારી, ગામ નેનપુર, તાલુકો મહેમદાવાદ, જિલ્લો ખેડા.
બરોબર.
આ નેનપુર ગામથી મળી નેનપુર ચોકડી સુધીમાં આ હાઈવે ઉપર એક્સિડન્ટ બહુ થતા હતા.
એક્સિડન્ટ થતા એટલે કોઈ માણસ બચતું નહોતું.
બરોબર.
પછી ધીમે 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 વધાર થવા માંડ્યા, પણ કોઈને ખબર ના પડે, ગમે ત્યાં ગમે ત્યાં થાય, પણ કોઈ કોઈને બચશે ના માણસ.
અમુક જગ્યા એવી કહેતા હોય કે ભાઈ આ જગ્યા ખરાબ છે, આ જગ્યા પર આવું થતું હોય છે.
હા હા, પણ મને એવો ખ્યાલ કે આ જગ્યા ઉપર કોઈક વસ્તુ ફરે છે. એટલે હું રાત્રે એક દિવસ 11 વાગે નેનપુર ચોકડી જતો હતો બાઇક લઈને, અને આ માતાજી અહીંથી જ નીકળ્યા અને મારી આગળ આવીને ઊભા થઈ ગયા.
બરોબર.
એટલે મેં પૂછ્યું તું કાણ છું? તો કે હું અહીંયા જ રહું છું ને અહીં ફરું છું, હું ચુડેલ છું.
બરોબર.
એટલે મેં કહ્યું આ એક્સિડન્ટ તું જ કરો? તો કે હા. એટલે કામ કર, હું તને મોક્ષ આપું, તને બેસાડું, પણ તારા આવું એક્સિડન્ટ નહીં કરવાના. તો કે નહીં કરું.
હમ હમ
મેં એને એવું પૂછ્યું કે તારે તને બેસાડું તારે શું શું લેવાનું તારા નિવેદમાં?
હમ
એટલે એને એવું કહ્યું કે મારા નિવેદમાં શીરો, ચવાણું, સાડી, શણગાર અને દારૂ, તે આ એનો ધૂપ જ થાય છે, કોઈને પીવાના કોમમાં આવતો નથી.
હમ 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 હમ
આ પ્રસાદીનો પેંડા છે, શીરો છે, સુખડી છે, એ પબ્લિક ખાઈ શકે. બાકી જે દારૂ છે એ કોઈ દિવસ કોઈના હાલવામાં નથી આવતો, કોઈ પીવા નહીં, એના કુંડમાં ઢોર થાય.
બરોબર બરોબર. હમ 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 હમ
એટલે મેં એને કહી દીધું કે તને 2-4 દિવસમાં બેસાડી દઈશું.
હમ
હવે અમે 11 એંટો મૂકીને માતાજીનું મેં અહીં સ્થાપન કર્યું, ગામના આયા.
હમ હમ હમ
આ તો ગૌચર છે.
હમ
ગૌચર એટલે કેવું છે કે નેનપુરની અને સણસુલીની મધ્યમ માતાજી બેઠા છે.
બરોબર.
કેમ કે આમ સણસોલી ગણાય ને આમ નેનપુર ગણાય, સીમાડો એક જ છે, બેની વચ્ચેની સરહદ ઉપર જ માતાજી વિરાજમાન થયા છે.
હમ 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 હમ
એટલે પછી અમે 11 એંટો મેલીને માતાજીને જે કહ્યું તે સાડી, શીરો, ચવાણું, દારૂ એ કરીને અમે એક સાડી મૂકી. પછી એમને મને બેસતો કહ્યું હતું કે મારી સાડી કોઈ દિવસ કોઈને હાલવાની નહીં અને વેચવાની નહીં.
બરોબર. હમ
મને આવો ખ્યાલ નતો ભાઈ કે આટલી બધી સાડી થશે.
હમ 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 હમ
અને ચુડેલમાનું ગમે ત્યાં મંદિર હોય એની સાડી કોઈ દિવસ વેચાતી નથી, બેન દીકરીથી પહેરાતી નથી.
બરોબર બરોબર.
એટલે મેં એમના અહીંયા આગળ 11 આંટો મૂકીને એક સાડી મૂકી, એને જે કહ્યું તે અમે એને જે ધૂપ ધુમાડા કર્યા અને એની નિવેદ આલ્યું.
હમ હમ હમ
અમે એક સાડી મૂકી, બીજા દિવસ 51 આવી, ત્રીજા દિવસ 501 આવી, એમ અત્યારે હાલમાં 9 લાખ સાડી છે.
9 લાખ સાડી છે.
હા, તો તમે અત્યારે જોયું ને, અત્યારે એક ભાઈ 101 સાડી લઈને આવ્યો ને, એટલે વાની બાધા અમેરિકામાં છે, લંડનમાં છે, કેનેડામાં છે, કર્ણાટક છે, હોંગકોંગ છે, ચીનમાં છે, આસામમાં, દિલ્હી, બોમ્બે, સુરત, ભરૂચ, વડોદરા, તમામ પબ્લિક અહીંયા એની માનતા કરવામાં આવે છે.
ઓહો. હા હા હા. હમ
પણ એક જ કે એનું કામ થયા સિવાય હું નારિયેળ વધેરવા દેતો નથી.
બરોબર.
કામ થાય તો માનતા કરો, ના થાય તો નહીં કરવાની.
હમ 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 હમ
બરાબર છે.
એટલે એમાં એવું છે કે હું રવિવાર, મંગળવાર ને ગુરુવાર જ અહીંયા મળું, આડે દિવસ તો હું બહાર હોઉં.
હમ બરોબર બરોબર.
બરાબર. અને અમદાવાદથી 20 કિલોમીટર થાય છે, નડિયાદથી 20 કિલોમીટર થાય છે.
હમ
નેનપુર ચોકડી આવવાનું, તાલુકો મહેમદાવાદ ને જિલ્લો ખેડા.
નેનપુર ચોક. બરોબર બરોબર. ભુવાશ્રીએ ઘણી બધી વાત જૂની ઉકેલી. ભુવાશ્રી, એક બીજી વાત તમને પૂછવા માંગીશ કે તમે કીધું કે આ જગ્યા પર 11 ઈંટ સાથે આપણે મંદિરની સ્થાપના કરી, સ્થાપન કર્યું માતાજીનું મંદિરનું, તો ત્યાર પછી એક્સિડન્ટ કોઈ થયા જ નથી?
સ્થાપન કરેલું. તે પછી કોઈ જ નહીં થયા.
વાહ. અને
હા, કદાચ એનો અંત આવી રહ્યો હોય ને મરો એનો સવાલ નહીં.
પણ જે એક સાથે એક ઘણા બધા એક્સિડન્ટ થતા.
અત્યારે તો કેવું છે, હા, પહેલા થતા હતા 4 દાડે, 8 દાડે, 10 દાડે, 2 દાડે થાય, એ બંધ થઈ ગયું.
વાહ, બરોબર બરોબર, જોરદાર.
બરાબર.
અને ઘણા બધા લોકો આ જગ્યા પર માનતા પર આવે છે. આજે જ હમણાં થોડી વાર પહેલા અમે જોયું કે એક વ્યક્તિ આવ્યા હતા, એ 100 સાડી લઈને એક સાથે આ જગ્યા પર માનતા માટે આવ્યા હતા. તો ભુવાશ્રી, મારે તમને એક વાત એ પૂછવું છે, કયા પ્રકારની માનતાઓ જે છે એ લોકોની સફળ થાય છે?
કોઈનો સંબંધ ના થતો હોય, કોઈને વસ્તી ના હોય, કોઈને ગમે ને ગમે બીમારી હોય, ઉપાધિ હોય. હમણાં ને હમણાં આ માતાએ કેન્સર વાળાના 12 કેસ મટાડ્યા.
ઓહો.
કેન્સરના 12મો કેસ હતો પરમ દિવસ
હમ હમ હમ
રવિવારે. એટલે ગમે ને ગમે ઉપાધિ હોય એની માનતા રાખો એટલે માતાજી મટાડી જ દેશે.
હમ હમ હમ
પણ એમ કે નજીક વાળાને અહીં આવવું પડે.
બરોબર.
જે બહાર હોય અમેરિકા, લંડન, કેનેડા, એ તો જ્યારે આવે ત્યારે માતાજીની માનતા કરે, એમનું કામ થઈ જ જાય.
હમ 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 બરોબર બરોબર.
35 છોકરીઓને તો આ માતાએ ગઈ સાલ 35 છોકરીઓને લંડનની વિઝા લેલી, તારીખ ટાઈમ સાથે.
વાહ વાહ. તો મતલબ વિદેશ જવું હોય તો પણ માતાજીની માનતા કરે તો એ પણ સફળ થઈ જાય છે.
હા, સફળ. કે મોનક મારે આ ફોર્મ પાછું આવે છે કે મારે વિઝા નથી મળતી, તો એ માતાજી આવીને માનતા રાખીને જાય. એને જવાના 8-10 દિવસ બાકી હોય માતાજીની માનતા કરીને જાય.
બરોબર બરોબર. વાહ. ઘણા બધા લોકો તમને આઉટ ઓફ કન્ટ્રીથી પણ ફોન કરે છે, તો એ લોકોની કઈ પ્રકારની માનતા હોય છે?
હા હા હા. એટલે એમને એવું હોય છે કે મને ફોન કરે ને કે અમારે આ રીતે કામ છે, તો હું કહું ભાઈ તમે ત્યારે રે માનતા રાખી લો અને તમારું કામ થઈ જાય. પછી તમે 2 વર્ષે આવો, 5 વર્ષે આવો, ગમે ત્યારે આવો તો માનતા કરી શકો એમ.
બરોબર. તો આપણા ગુજરાતમાંથી કદાચ કોઈ, હું જુનાગઢથી આજે સ્પેશિયલી માતાજીના દર્શને આવ્યો છું, બાપુનો ઇન્ટરવ્યુ લેવા માટે આવ્યો છું, તો હવે કોઈ પણ ગુજરાતના એરિયામાં અથવા તો ઇન્ડિયામાં કોઈ પણ જગ્યાએ વ્યક્તિ છે, એને કંઈક તકલીફ છે, હવે એની માનતા એ ઘરે બેઠા જ કરી શકે છે?
ઘરે બેઠા એટલે એમ કે મને ફોન કરે, અમારો નંબર આલું છું 97 37 60 88 12.
અચ્છા, તમને ફોન કરવાનો. બરોબર. હમ
બરાબર. બહુ દૂર હોય આગળ તો એ ત્યાં હું એમને ફોન, એ મારા ફોન આવે એટલે કહું ભાઈ આટલું તમે કરીને મેલી દો, 51 રૂપિયા કે 101 અને માતાજી તમને સારું કરી દે અને શાંતિ થઈ જાય.
હમ
પછી 2 મહિને આવવાનું, મહિને 2 મહિને જાણે એમને સારું થઈ જાય, કોઈનો સંબંધ ના થતો હોય 101 રૂપિયો વારીને મેલે અને એનો સંબંધ થઈ જાય, લગ્ન થઈ જાય, પછી જ માનતા કરવામાં આવે.
બરોબર. હમ હમ
કોઈને ઘેર બેઠે ત્યાં રહી રહી રાખી લે, જેને દૂર હોય એ.
હમ હમ
બાકી જે અમદાવાદ હોય, નડિયાદ હોય, આટલા એરિયા ઇલાકામાં હોય એ તો રૂબરૂ જ આવવું પડે ને.
તો રૂબરૂ આવીને જ માનતા કમ્પ્લીટ. બરોબર.
દૂર, બહુ દૂર હોય એ ના આવી શકે કદાચ.
હમ હમ હમ
બરાબર
બરોબર છે. પણ બુઆજી, કેવું છે કે જેના ઉપર ખરાબ પરિસ્થિતિ આવી છે ને, એ માણસ દુનિયાના કોઈ પણ છેડે જશે, જો એનામાં શ્રદ્ધા હશે ને બધું હશે તો એ ગમે ત્યાં જશે.
જશે, બરાબર છે. ગમે
અને તમે કીધું એમ કે 9 લાખ સાડીઓ આ જગ્યા પર અત્યારે જે વૃક્ષ છે એમાં ચડાવી દેવામાં આવી છે.
આ કોઈને હલાતી નથી કે વેકાતી નથી.
હા,
આ તો 7, 7:30 થાય એટલે મંદિર બંધ થઈ જાય.
7, 7:30 મંદિર બંધ.
અહીં કોઈ જ ના હોય રાત્રે, માતાજી એકલો જ. આ સાડીઓ ઓમની ઓમ રે, કોઈ વસ્તુને કોઈ અડે નહીં.
બરોબર બરોબર, વાહ, બરોબર. આ માતાજીનું સ્થાપન કેટલા વર્ષ પહેલા થયેલું હશે?
2008માં 15 વર્ષ થયો
2008માં, 15 વર્ષ થયા. 15 વર્ષથી તમે આ જગ્યા પર જ છો.
આ જગ્યા ઉપર.
વાહ વાહ વાહ. તો ફ્રેન્ડ્સ, આ હતી હાઇ પાવર ચુડેલ માતાજીની જગ્યા. આશા છે કે આપ સૌને વિડીયો ખૂબ જ ગમ્યો હશે અને ખૂબ સરસ મજાના તમારા સૌના દર્શન થયા હશે મંદિરના. તમારે પણ જીવનમાં કોઈ પણ પ્રકારની તકલીફ હોય, તમને શ્રદ્ધા હોય, અમે અંધશ્રદ્ધાને પ્રમોટ નથી કરતા, પણ જો તમને શ્રદ્ધા હોય અને એવું લાગે કે આ જગ્યા પર દર્શન માટે આવો, તમે દર્શન માટે પણ આવી શકો છો. ભુવાશ્રીના નંબર આપેલા છે, એના ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. અને આવા જ અવનવા વિડીયો માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ છીએ. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ, હર.